હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? આજના વિડીયોની અંદર આપણે મેથેમેટિક્સ સમજીશું કે મેથેમેટિક્સને કોઈ સમજાવી શકે ખરું? તો હા, સમજાવી શકાય. આવી રીતે કોઈ સમજાવશે તો તમને રસ પડશે. તો ચાલો video તરફ. આજના વિડીયોની અંદર આપણે કોઈ પણ બે અંકની અંદર મલ્ટીપ્લાય કરીશું, ત્રીસ સેકન્ડની અંદર આપણે જવાબ આપી દઈશું, એવી આપણે નવી ટ્રીક લાયા છીએ. તો જુઓ, કોઈ પણ અંક આલેલો હોય, sixty eight into sixty two આપેલો છે, એટલે આઠ અને બેનો સરવાળો દસ થવો જોઈએ. પાછળનું ગમે તે બે અંક આલેલા હોય તો એનો સરવાળો દસ થવો જોઈએ. જેમ કે આઠ ને બે દસ, ચાર ને છ દસ છે અને સાત ને ત્રણ દસ છે. એવી રીતે આગળની બે અંક સેમ હોવી જોઈએ. જેમ કે છ ને છ સરખા છે, ત્રણ ત્રણ સરખા છે, ચાર ને ચાર સરખા છે. તેથી તો જોઈએ, આવી રીતે આપેલું હોય તો જ આ ટ્રીક થશે. તો જોઈએ, છ છાયો છાયો છત્રી થાય છે, પણ પેલા છ આટલે સાત લખી દેવાના. સમજાવો કઈ રીતે? તો જુઓ, પહેલા આપણે આ બેની વાત કરી, પછી આ બેની વાત કરીશું. તો જુઓ, આઠ દુ સોળ, તો સર પહેલા સોળ લખી દઈએ. હવે એની આગળ છ ને એક વધારાનું કહેવાનું, એક અંક પછીનો, તો છ સિત્યુ બેતાલીસ, તો જવાબ આવશે બેતાલીસ. તો આવી રીતે જવાબ આવશે. મલ્ટીપ્લાય કરવો હોય તો કરી લેજો, જવાબ આ જ આવશે. એવી જ રીતે આમાં છ ને ચાર દસ થાય છે સરવાળો, બે રકમ સેમ છે એટલે છ છ ચોક ચોવીસ, ટ્વેન્ટી ફોર, અને ત્રણ અને ત્રણ પછીની સંખ્યા ત્રણ ચોક બાર, આવી રીતે. પછી સાત તરી એકવીસ, ચો ચાર પંચું વીસ, આવી રીતે જવાબ આવશે. ચલો આપણે આગળ જોઈશું. તો જો ફાઈવ થ્રી અને ફાઈવ સેવન મલ્ટીપ્લાય કરવાનું આપેલું છે. આપણે જોઈ લઈએ પહેલા સૌપ્રથમ બે સેમ થાય છે, તો બે આગળની સંખ્યા બે સેમ છે અને સાત ને ત્રણ દસ થાય છે, એ જોઈ લીધું બધાની અંદર એવું. ચલો આપણે video તરફ જોઈએ. Ninety nine into ninety one આપેલા છે, નવ ને એક દસ થાય અને નવ નવ બે સરખા આપેલા છે, તો નવ એકા નવ લખી દઈએ, હવે નાઇન આટલે નાઇન આપ્યો તો આપણે ટેન સમજવાનું કે નાઇન નવે દાન નેવું, આવી રીતે. પછી પંચ્યાસી ઇન્ટુ પંચ્યાસી, eighty five into eighty five આલેલા, ફાઈવ ફાઈવ ટેન થાય આપણને ખબર જ છે, અને એટ સેમ આપેલું છે. આ જોઈ લેવાનું પહેલાં. તો five into five twenty five, eight આટલે નાઇન સમજવાનું, એક પછી એક અંક પછીનો સમજવાનો, એટ નાઇન નવ અઠ્ઠું બોતેર, એટ ટુ દસ થાય, આઠ દુ સોળ, ત્રણ પછી ચાર, ત્રણ ચોક બાર. આવી રીતે થઈ શકે. આવી રીતે મેથેમેટિક્સને કોઈ સમજાવી શકે તો કેવી મજા આવે. તો આવી રીતે સમજવું હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. તમને આ video આવા બીજા મળી રહેશે, આગળ જોતા રહેજો. જય શ્રી રામ.